નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને કપાસના ભાવને લઈને મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કપાસના ભાવમાં ધીરે ધીરે સુધારો થયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં કપાસના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. સ્થાનિક બજારમાં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા વેચવામાં આવેલા કપાસના ભાવમાં તાજેતરમાં થયેલો વધારો ટેક્સટાઇલ મિલો, ખાસ કરીને નાના પાયાના એકમો માટે ચિંતાનો વિષય બન્યો છે. ન્યુયોર્ક કોટન વાયદામાં ગત સપ્તાહ દરમિયાન 97 સેન્ટની ઊંચી સપાટી જોવાયા બાદ આ સપ્તાહની શરૂઆતમાં ઊંચા સ્તરેથી ઘટાડો નોંધાયો હતો. આ બાદ હવે 93 સેન્ટની આસપાસ સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. સ્થાનિક સ્તરે રોગગાસણીના ભાવમાં ખાંડીએ રૂપિયા 58,000ની સપાટી સુધી ભાવ પહોંચ્યા બાદ હાલ સામાન્ય ઘટાડા સાથે રૂપિયા 57,700ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના ભાવમાં સરેરાશ રૂપિયા 1400થી લઈને રૂપિયા 1500 પ્રતિમણની સપાટીએ ભાવ જોવા મળ્યા છે. હવે આગામી સમયમાં વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદાની સ્થિતિ તેમજ સ્થાનિક સ્તરે કપાસની આવકની સ્થિતિ, આ બંને મહત્વપૂર્ણ પરિબળ છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1150થી 1417, હરસોલ 1251થી 1470, વિરમગામ 1152થી 1500, મોરબી 1220થી 1520, રાપર 1402થી 1402, ઉનાવા 1000થી 1547, રાજકોટ 1240થી 1500, ધ્રોલ 1275થી 1590, બહુચરાજી 1100થી 1300, બાબરા 1280થી 1570, ભાવનગર 1150થી 1478, જેતપુર 1080થી 1511, ખેડબ્રહ્મા 1350થી 1475, વડાલી 1370થી 1555, વાંકાનેર 1100થી 1470, ધંધુકા 1080થી 1473, વિસાવદર 1145થી 1451, હળવદ 1300થી 1517, કાલાવાડ 1250થી 1520, હારીજ 1200થી 1460, સાવરકુંડલા 1251થી 1491, ખાંભા 1238થી 1475, કડી 1225થી 1436, પાટણ 1200થી 1554, સાણસમાં 1281થી 1462, બોટાદ 1248થી 1550, અમરેલી 1000થી 1516, ડોળાસા 1180થી 1453, વિજાપુર 1250થી 1515, કુકરવાડા 1340થી 1470, જોટાણા 1286થી 1286, જામજોધપુર 1151થી 1531, અંજાર 1325થી 1490, માણસા 1000થી 1525, તળાજા 1125થી 1424, જસદણ 1250થી 1480, લખતર 1150થી 1464, વિસનગર 1100થી 1533, જાદર 1425થી 1500, જામનગર 1300થી 1575, ગોંડલ 1101થી 1501, જામખંભાળિયા 1300થી 1458, હિંમતનગર 1346થી 1501, મહુવા 1140થી 1372, સિદ્ધપુર 1250થી 1450. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.